સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે મોટી સફળતા મેળવી છે, જેમણે 4 વર્ષથી ફરાર રહેતા એક કેદીને મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લામાંથી પકડી પાડ્યો છે. 31 વર્ષીય કરમવીર ઉર્ફે સોનુ રાકેશસિંહ રાજપૂત, જેને 2017માં ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી પોક્સો એક્ટ અને અન્ય ગુનાઓમાં સુરત કોર્ટે દ્વારા સજા આપવામાં આવી હતી. આ કેદી લાજપોર મધ્યસ્થ જેલમાં હતો, પરંતુ તેને પેરોલ પર રજા આપવામાં આવી હતી. પેરોલનો અધિકૃત ઉપયોગ કરીને આ કેદી 4 વર્ષથી નાસી ગયો હતો. પોલીસને બાતમી મળતા માધ્યમ એપ્લિકેશન વડે ઇન્દોરના કિશનગંજ વિસ્તારમાં શોધી કાઢી તેને પાનના ગલ્લા પર કામ કરતા જોઈને પકડી પાડ્યો હતો. આરોપી પાનનો ગલ્લો ચલાવતો હતો અને પોતાની ઓળખને છુપાવવા માટે મકાનમાં રહેતો હતો. કેદીનું મૂળ ગામ ફતેપુર, ઉત્તર પ્રદેશ છે, પરંતુ તાકીદે પોલીસને મળી આવતા ક્રાઇમ બ્રાન્ચે તેને પકડી પાડ્યો હતો અને હવે તે ફરીથી જેલમાં પહોંચાડવામાં આવશે.